હેલો, તો આજે થઈ ગયા હતા અમે વહેલા નવરા અને હું અને મારી કેનિસા બે રમવા માંડ્યા હતા. થોડું ઘણું રમવું પડે ને. ત્યાં જ એટલી વારમાં અવાજ આવ્યો સુરત દાદાને, એ હું આવી ગયો તડકો લઈને, ધાબે કપડાં હુકવવા આવી જાઉં. મેં કીધું હા, એ વાત સાચી, એના વગર થોડું હાલે. અને પછી આપણે પહોંચી ગયા ધાબે અને સૂકવી દીધા બધા કપડાં. પણ કપડાં થોડું રહેવાનું નામ લે. આજે તો પવન દેવતા કંઈ સુરત ઉપર પ્રસન્ન થઈ ગયા હોય એવું લાગતું હતું. કપડાં એક સૂકવું ને એક ઉડી જાય. મેં કીધું આનું શું કરું? તા જ એટલી વારમાં થઈ ગયા હતા બપોરને, હાલો લાડવા ખાવા. આ અષાઢી બીજના વૈધા હતા ને આ મારે કેની સાજો ને એના પેતરા ન ખૂટ્યો. તા પડી ગઈ હતી સાંજ, અમે વીણતા હતા ધાણા. મને કે મમ્મી હું બધું કામ કરી નાખું, તું બેસી જા. મેં કીધું હા, અત્યારથી તું કામ કરવા માંડી. તા અમારે સાંજે બનાવવાની હતી અડદની દાળ અને અમારું કુકરની રિંગ નહોતી હાલતી. મેં એને મૂકી દીધી હતી ફ્રીઝરમાં અને એને કાઢીને મારે ચડાવવાની હતી. તો આજે કેવો લાગ્યો મારો વ્લોગ, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટ કરજો. તમારે પણ રિંગ થઈ જાય છે ખરાબ મારી જેમ.